નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 એપ્રિલ 2024 ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તાજા અને 100% સાચા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજ દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ. અજમો 1224થી 2828, સોયાબીન 847થી 900, જુવાર 820થી 890, લસણ 1250થી 2750 રૂપિયા, અડદ 1450થી 2047, મગ 1384થી 2035, ઇસબગુલ 1970થી 2381, તુવેર 1500થી 2080 રૂપિયા, વરિયાળી 800થી 1700, મરસા સૂકા 1200થી 3500, તલ કાળા 2950થી 3358, તલ સફેદ 2350થી 2644 રૂપિયા, જીરું 3900થી 4400, રાયડો 880થી 990, એરંડા 1065થી 1165, ચણ્યા 1070થી 1133 રૂપિયા, ઘઉં લોકવન 470થી 535, મગફળી ઝીણી 1100થી 1252, મગફળી જાડી 1125થી 1355, કપાસ 1300થી 1599 રૂપિયા.